પ્રેમી પ્રેમિકાના કાંડમાં નાનકડી નવજાતને ટ્રેનના ટોયલેટમાં ફેંકી. ગત આઠમી ડિસેમ્બરના રોજ સાંજે વલસાડ રેલવે સ્ટેશન પર માનવતાને શર્મસાર કરતી ઘટના ઘટી હતી. અહીં પેસેન્જર ટ્રેનના એક ડબ્બામાં ટોયલેટમાંથી પ્લાસ્ટિકની થેલીમાં બંધ નવજાત બાળકી મળી આવી હતી. પોલીસે આ ઘટનાની ગંભીર નોંધ લીધી અને બાળકીનો કબજો લઈ તપાસ હાથ ધરી હતી. વડોદરા રેલવે ડિવિઝનની એલસીબી અને વલસાડ રેલવે પોલીસની અલગ અલગ ટીમો બનાવીને ભરૂચ, Surat, વલસાડ અને વાપી રેલવે સ્ટેશનના સેંકડો સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા. આ તપાસમાં ટેકનોલોજીની સાથે પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સની પણ મદદ લીધી હતી. પછી થયા ચોંકાવનારા ખુલાસા. હકીકત એવી હતી કે બાળકીને જન્મ આપનાર માતા સગીરા છે. પ્રેમ સંબંધમાં આ સગીરા ગર્ભવતી બની હતી. જો કે સગીર વયે બાળકીનો જન્મ થયા બાદ બદનામીના ડરે પરિવારે તેને સ્વીકારવાને બદલે તેનાથી છુટકારો મેળવવાનું નક્કી કર્યું હતું. આ પરિવાર ભરૂચથી ટ્રેનમાં બેઠો હતો અને Surat સ્ટેશન પસાર થયા બાદ વલસાડ આવતા પહેલા ચાલુ ટ્રેને તેમણે આ નવજાત બાળકીને ટોયલેટમાં મૂકી દીધી હતી. બાદમાં તેઓ ટ્રેનમાંથી ઉતરીને ત્યાંથી ફરાર થઈ ગયા હતા. હાલ રેલવે પોલીસે આ કૃત્યને સામેલ પરિવારજનોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બાળકી જે છે એ જેનું જન્મ થયેલ છે એ બાળકી જે આ તપાસમાં જે કાયદાના સંઘર્ષમાં આવેલી બાળકી છે એના દ્વારા એમને એને જન્મ આપવામાં આવેલું હતું, જેના કારણે એ નાની ઉંમરની બાળકી દ્વારા જન્મ થયેલ છે આ બાળકીનો, એટલે એના પરિવારજનોએ આ નવજાત જે બાળકી છે એને ત્યજી દેવાનું નક્કી કરી અને ટ્રેનમાં મૂકી દેવામાં આવેલી હતી.